KYC થઈ.
તમારી ઈચ્છા છે ને અંદર? લેવો છો ને?
ફોન નથી આવ્યો.
100 રૂપિયા લેશે એ લોકોને.
આધાર કાર્ડ લઈ જવાનું તમારે.
ઉભો રહો, ના ના, ઉભો રહો, એક મિનિટ ઉભો રહો, તમને અમને દેખાય. આ નંબર ફેરવો છે ને? બરાબર છે. હું પરેશભાઈ મેર, નવયુગ ક્રાંતિના ફાઉન્ડેશન દ્વારા કુંભારવાડા માઢિયા રોડ શેરી નંબર 20માં રામાપીરના મંદિરે રેશન કાર્ડનું E-KYCનું વિનામૂલ્યે આયોજન કરવામાં આવેલું હતું. તેમાં સંસ્થાના કાર્યકર અલ્પેશભાઈ ખેર, કિશનભાઈ મકવાણા, અજયભાઈ મકવાણા, વિપુલભાઈ ગોહિલે તમામ સભ્યએ સેવા આપી હતી. જય હિન્દ, જય ભારત.